દક્ષિણ ગુજરાત બાદ હવે સૌરાષ્ટ્રમાં મેઘરાજા તોફાની તાંડવ કરી રહ્યા છે. જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના જંગલમાં ભારેથી અતિભારે વરસાદ થતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો તમને સ્તબ્ધ કરી શકે છે. આ શું? પાણીની સ્પીડ જુઓ. જે સ્પીડે પાણી વહી રહ્યું છે તે જોતા લાગી રહ્યું છે કે ક્યાંક રેલવેના પાટાને ક્યાંક ઉખાડી ન ફેંકે. પૂરપાટ ઝડપે વહેતું આ પાણી જૂનાગઢના જંગલ વિસ્તારનું છે. જૂનાગઢમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે, જેને પગલે નાળામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. જંગલનું પાણી એ ઝડપે આવ્યું કે રેલવે ટ્રેકની નીચે રહેલું નાળું પણ ઓવરફ્લો થઈ ગયું. હવે ખળખળ વહેતા પાણીનું આ વિડીયો જુઓ. પાણીનું તેજ પ્રવાહ, પાણીના પ્રવાહમાંથી ઉડતું આ ધુમ્મસ, આ દ્રશ્યો સૌ કોઈને મોહી લે તેવા છે. પણ હાલ આ સ્થળ પ્રવાસન માટે ખતરારૂપ છે, કેમ કે નદી ગાંડી તૂર થઈ છે. આ દ્રશ્યો છે ગીરના પ્રખ્યાત જમજીર ધોધના. ગીરના જંગલોમાં થયેલા ભારે વરસાદ બાદ નદી નાળા છલકાઈ ગયા છે, જેને પગલે શિંગવડો નદીમાં ભારે પૂરની સ્થિતિ છે. શિંગવડો નદી જામવાળા ગામ નજીક પહોંચતા જ જમજીર ધોધ આવેલો છે. આ શિંગવડો નદી ગીરના જંગલોને ચીરતી આવે છે, જેથી ગીરના જંગલમાં થયેલા ભારે વરસાદને પગલે આ સ્થિતિ સર્જાણી છે. જો કે હાલ જમજીર ધોધને જોવા જવો ખતરારૂપ છે. આ તરફ ગીર સોમનાથની હિરણ નદી પણ ગાંડી તૂર થઈ ગઈ છે. હિરણ નદીમાં ઘોડાપૂર આવતા સ્થાનિક લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. આ તરફ હિરણ નદી પર બનેલા બ્રિજને અડીને વહેણ પસાર થઈ રહ્યું હતું, જેના પગલે થોડા સમય માટે બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. હિરણ નદીમાં પૂર આવવા પાછળનું કારણ હતું હિરણ ડેમ. જંગલ વિસ્તારમાં ભારે વરસાદ બાદ હિરણ ડેમ ઓવરફ્લો થયો હતો, જેને પગલે ડેમના હિરણ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. આ સાથે જ હિરણ ડેમ પર સાયરન વગાડીને નીચાણવાળા ગામડાઓને એલર્ટ અપાયું હતું. બેટમાં ફેરવાયેલું આ છે ગીર સોમનાથનું બાદલપુરા ગામ, જેને ચારેય તરફથી નદીના પાણીએ ઘેરી લીધું છે. બેઠા પુલ પરથી નદીના પાણી ફરી વળતા બાદલપુરા ગામનો અન્ય ગામડાઓ સાથે સંપર્ક તૂટ્યો હતો. આ દરમિયાન સ્થાનિક લોકો નદીના વહેણ જોવા માટે ઉમટી પડ્યા હતા. ગીરનું ભુવાટંબી ગામ પણ સંપર્ક વિહોણું બન્યું હતું. નદી અને કોતરોના પાણી ગામમાં ફરી વળ્યા અને ગામડાઓ સાથે સંપર્ક કપાયો હતો અને રોડ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પણ બંધ થયો હતો. નદી વહેતી હોય તેવા દેખાતા આ દ્રશ્યો રોડના છે. ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારોમાં આ સ્થિતિ છે, જ્યાં રોડ ત્યાં પાણી, એટલે કે વાહન લઈને આ રોડ પર જવું જીવ જોખમમાં મૂકવા બરાબર છે.
ભોજત ગામના આ દ્રશ્યો ચોંકાવી દેશે. રોડ પર નદીના માફક વહેતા નીર ખેતરોમાં ફરી વળ્યા અને આ કારણોસર ખેડૂતના પાકને ભારે નુકસાન થયું છે. તો પાણીના આ વહેણમાં ચાર લોકો જીવ જોખમમાં મૂકી રસ્તો ક્રોસ કરતા નજરે પડ્યા હતા. આ છે ગીર સોમનાથની સાંગવળા નદી. ગીરમાં થયેલા ભારે વરસાદ બાદ નદી બે કાંઠે વહી રહી છે, તો બીજી તરફ નદી પર બનેલો કોઝવે પણ ઓવરફ્લો થયો હતો. ઘરમાં ફરી વળેલા આ પાણીના દ્રશ્યો છે સોમનાથ શહેરમાં આવેલી કલ્યાણ સોસાયટીના, જ્યાં લોકોની ઘરવખરી પાણીમાં પલળી ગઈ છે. ઘરોમાં પાણી ફરી વળ્યું છે, જેના પગલે લોકોને ભારે નુકસાન થયું છે.
કાલે સવારના બે ઇંચ પાણી આવ્યું, એમાં કાલથી સવારથી અમારા ઘરમાં પાણી છે, હજી ઉતર્યું નહોતું તો કાલ રાતનું પાણી પાછું અમારા ઘરમાં આવી ગયું છે. અને હજી વરસાદ રહ્યો અને આટલી વાર થઈ છે પણ પાણીનો કોઈ નિકાલ નથી. કાલે બપોરે પણ સંપર્ક કરવાની ખૂબ કોશિશ કરી હતી મ્યુનિસિપાલિટીમાં અને બધામાં, પણ કોઈએ જવાબ, બધાના ફોન સ્વિચ ઓફ આવે છે. ધોરિયાવાળા આવે છે તો એમ કહે છે કે પાણીની જાવક છે, જાવક છે, પણ પાણી જાતું નામે ઠામે નથી એમ. અને અમારે હવે મોટી ઉંમરના માણસોને લઈને અમારા બધું ઘર વખરીને બધું અમારું તણાય છે. અત્યારે મોટી મોટી વસ્તુઓનું અમારે નુકસાન થયું છે અત્યારે.
અત્યારે અહીંયા ચોમાસામાં પાણી ભરાય છે તો કોઈ મ્યુનિસિપાલિટીના, નગરપાલિકાઓના કોઈ કર્મચારી જોવા પણ નથી આવતા કે પૂછવા પણ નથી આવતા. અને મતદાનની ચૂંટણી આવે ને મતદાન જોતું હોય ત્યારે એ લોકો વારંવાર અવારનવાર અહીંયા સભાઓ કરે છે, મિટિંગો કરે છે, નાસ્તા પાણી કરાવે છે, મોટી મોટી વાતો કરીને પછી ચાલ્યા જાય છે.
આ તરફ વેરાવળ કોડીનાર રોડ પર પણ નદીના પાણી ફરી વળ્યા હતા, જેને પગલે રોડ ધોવાઈ ગયો હતો, તો વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ દરમિયાન કેટલાક વાહનો પણ પાણીમાં ફસાઈ જવાની ઘટના સામે આવી હતી. ભારે વરસાદ બાદ ફાચરિયા ગામમાં નદીના પાણી ફરી વળ્યા હતા. નદી ક્યાં છે અને રોડ ક્યાં છે એ શોધવું મુશ્કેલ બન્યું હતું, તો આ પાણી લોકોના ઘરમાં ફરી વળતા લાખોનું નુકસાન થયું હતું. આ દરમિયાન એક બાઇક ચાલક પણ આ પાણીના વહેણમાં તણાયો હતો, જો કે સ્થાનિક લોકોએ બચાવી લીધો હતો.
ગીર સોમનાથ જિલ્લાની અંદર જે ધોધમાર જે મેઘરાજા જે મહેરબાન થયા હતા અને દસથી બાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આપ જોઈ શકો છો આ ફાસરિયા ગામના દ્રશ્ય છે. ફાસરિયા ગામની અંદર અત્યારે કમર સુધી પાણી ખાસ કરીને આવી ગયું છે. આપ જોઈ શકો છો એક બાઇક ચાલક છે તે પોતાના જીવના જોખમે બાઇકને બસાવતો હોય તેવું હાલ લાગી રહ્યું છે. ખાસ કરીને જ્યાં વિસ્તારમાંથી જે અણેજ ગામ બાજુથી જે લોકો આવે છે તે લોકો હાલ જે પોતાની બાઇકો આમાં રિસ્કી તે લોકો પોતાના જીવના જોખમે નાખતા હોય અને ખાસ કરીને જે અત્યારે આ જે પ્રવાહ છે કમર સુધીનો પાણી છે, ખાસ કરીને પ્રવાહ જે પાણીનો આવી રહ્યો છે તેની અંદર તાણ હોવાના કારણે લોકો મૂંઝાણા છે. આવા દ્રશ્ય ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાની અંદર અત્યારે હાલ સામાન્ય બનતા હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને નદીનો પ્રવાહ એકદમથી વધી ચૂક્યો છે અને જે બાઇક ચાલકો જે અણેજ બાજુ ગામથી જ આવી રહ્યા છે તે લોકો આ રસ્તો પસાર કરી અને સિટી તરફ જવાનો પ્રયત્ન કરતા હોય છે, પરંતુ જે આ નદીનો જે પ્રવાહ છે, ગામની વચ્ચોવચ્ચથી અત્યારે નદી જેવા દ્રશ્ય આ ફાસરિયા ગામમાં જોવા મળી રહ્યા છે. હાલ લોકો મોટી મુસીબતમાં મુકાયા છે. પોતાના જીવને જોખમમાં મૂકી અને લોકો આ નદી, આ જે ગામનું પાદર છે તે પસાર કરવાના પ્રયત્ન કરતા હોય છે. આ સ્થાનિક લોકો દ્વારા તે બાઇકને બહાર કાઢવામાં આવી રહી છે, પરંતુ ગીર સોમનાથ જિલ્લાની અંદર જે નદીઓના પાણી સીધે સીધા ગ્રામ્ય પંથકોમાં ઘૂસી રહ્યા છે અને આવા દ્રશ્ય ગીર સોમનાથ જિલ્લામાં હાલ જોવા મળી રહ્યા છે. રોહિત છે બારડ, VTV news, Gir Somnath.